મિત્રો, જય જવાન જય કિસાન. આપણે વાવી દીધા છે ઘઉં અને ઘઉંમાં પાણી કરી દીધું છે ચાલુ. ધીમે ધીમે હવે આપણે કોરવાણ પાવી છીએ, એટલે કેરા બેરા જો હરખા થઈ ગયા છે બધાય. અને હવે ઘઉંમાં ધીમે ધીમે પાણી ચાલુ કર્યું છે, એટલે ધીમે ધીમે હવે એક દીમાં પાણી પી જાહે. અને પછી આપણે તમને ઠેઠ લગી આખો બ્લોક છે ને આપણે ઘઉંનો દેખાડવાનો છે કે આપણે કેમ ઘઉંની સારવાર કરવાની છે, કયું ખાતર નાખવાનું છે, કઈ દવા છાંટવાની છે, કેમ ઉગાડવાના છે, કેમ એને આપણે ઘઉં લેવાના છે. તમને ટોટલિંગ વિડીયોમાં બતાવવાનું છે. આપણે બધા વિડીયોની સાથે બન્યા રહેજો. હાલો મિત્રો, આજે અમે ઘઉંમાં પાણી વાળતા હતા અને આજે અમારે મહેમાન આવ્યા છે, અમારે ભાણિયાભાઈ. અને અમારે એમ થયું કે હાલ એને એમ થયું કે હાલ એને ભાણિયાભાઈને એમ થયું કે વાડીએ અમે આટો મારવા જાવી, તો ભાણિયાભાઈને આજ પાણી વાળવા લગાડી દેવાનું થાય છે, કારણ કે હું હવે 3-4 દિવસથી પાણી વાળું છું અને હું થાકી ગયો છું પાણી વાળી વાળીને. એટલે હવે ભાણિયાભાઈને આપણે પાણી વાળવા વળગાડવાના છે. કેમ છે ભાણિયાભાઈ, પાણી વાળવું ને?
વાળવાનું જોઈને.
હું કહો તમે આપણી ચેનલ બાબત?
હાલો મિત્રો, આપણી ચેનલનું નામ છે રાકેશભાઈ રનોલિયા. અમારી ચેનલને લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. અને અમારા નવા નવા વિડીયો જોવા માટે લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો આપણે ઘઉંમાં પાણી ચાલુ કરી દીધું છે, ધીમે ધીમે કોરવણ પાવા મીણ્યા છે. એ પાણી ધીમું ધીમું હાલે છે હવે. અને હવે અમારે પાવડો તો અમારા ભાણિયાભાઈને દઈ દેવાનો છે, એટલે હવે અમારે કાંઈ ઉપાધિ છે નહીં. ભાણિયાભાઈ કે મામા લાવો પાવડો, હવે હું પાણી વાળું, કે તમે થાકી ગયા છો હવે કે. તો અમે કીધું હવે તમે પાણી વાળો. જો એ આવ્યા છે ને એ હજી તો ફોન ઘુમાડે છે, કારણ કે અમારે એને એટલે ઇન્સ્ટાગ્રામ ઉપર અમારે એનું નામ છે ભાઈ નિલેશભાઈ દેથળિયા. એમાં કાંઈ ન ઘટે તમારે, એના વિડીયો એમ આવે બધા હો, જોજો બધાય. હા, લાઈક કરજો એના વિડીયોને બધાય. હા, તો મિત્રો આપણે ઘઉંની તો વાવણી કરી નાખી, પણ વીઘે કેટલા ઘઉં વાવ્યા એ તો મેં તમને વાત જ નથી કરી. પણ આપણે આમાં છે ને થોડુંક બફડિયું પડવું છે, એટલે આપણે વીઘે 20 કિલો ઘઉં વાવ્યા છે. 20 કિલો ઘઉં ને 20 કિલો ડીએપી ખાતર, અને ભગવાન ભરોસે વાવણી કરી દીધી છે. હવે જેટલા થાય એટલા ભગવાનને દેવું એટલા થાય. હવે બીજું તો હું આપણા હાથની કાંઈ વાત નથી. હવે એ તો આપવું હોય તો કણમાંથી મણે આપે, નોય આપે, હવે ભગવાનના હાથની વાત છે. એટલે હવે આવા નવા અમારા નવા નવા વિડીયો અને બ્લોગ જોવા માટે તમે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબો. અને અમે આવા નવા નવા વિડીયો ખેતીવાડીના આ ચેનલ ઉપર મેકતા રહીશું. તો હવે તમને મળશું અમે આગળના બ્લોગમાં. જય માતાજી, જય રામાપીર, જય માતાજી.